શિક્ષક દિવસ કહેવાય. આપના ઘરમાં, પરિવારમાં પણ આજે આપના વિદ્યાર્થીઓ ક્યાંય ના ક્યાંક શિક્ષકના રોલ કરી સ્કૂલની અંદર એક બહુ સારો માહોલ બનાવતા હોય છે. અને આજે બહુ ગર્વ સાથે કહી શકું છું કે આપણા ગુજરાતના એવા મહાન અનુભવો, જે લોકો આખા વિશ્વમાં પ્રખ્યાત થયા, એવા અમારા મહાત્મા ગાંધીજી, સરદાર પટેલજી, એવા અનેક વીરો, અનેક સપૂતો આ ગુજરાતમાંથી જ્યાં સુધી પહોંચ્યા, એનું એક માત્ર અગર કોઈ શ્રેય જતો હોય તો ત્યારના શિક્ષકોને જતું હોય છે. હું ત્યારના શિક્ષકોને નમન કરું છું, કુટી કુટી પ્રણામ કરું છું. અને આજે અફસોસની વાત છે કે આજે આઝાદ ભારતની અંદર સૌથી ખરાબ સ્થિતિ હોય કોઈની તો એ આપણા ભણેલા ગણેલા સારા એવા શિક્ષકોની છે. આપ પણ જોતા હશો, આજે શિક્ષક જેવા સાથીઓને, શિક્ષિકા જેવી બહેનોને ક્યાંય ના ક્યાંય આંદોલન કરવું પડે છે, ક્યાંય ના ક્યાંય પોતાના હક માટે, અધિકાર માટે લડવો પડે છે. એના માટે આજે આમ આદમી પાર્ટી તરફથી હું માઇનોરિટી વિંગ પ્રેસિડેન્ટ અમદાવાદની અંદર કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને એને બતાવવા આવ્યા છીએ કે આપ જે શાસનની અંદર બેઠા છો, જે શાસનના તમે એક ભાગ છો, એમાં તમારી જવાબદારી છે કે જ્યારે દેશની જનતા કોઈ પણ વાત લઈને આવતી હોય ત્યારે આ અમારા આવેદનપત્રને ડસ્ટબિનમાં નાખવા કરતાં આજે તમે એને હાથમાં લઈ એના ઉપર સંશોધન કરવાની જરૂર છે. આજે કલેક્ટર સાહેબ, આપને પર ખબર પડવી જોઈએ, આજે આપ જ્યાં બેઠા છો એ ક્યાંય ના ક્યાંક કોઈ એવા શિક્ષકના માધ્યમથી જે તમને સારો જ્ઞાન આપ્યો છે, એના કારણે તમે આજે અહીંયા પહોંચ્યા છો. શું તમે નથી ઈચ્છતા કે આવનારા સમયની અંદર ભારતના તમામ નૌજવાનો, તમામ યુવકો, જે લોકો ભણવામાં સારા હોય એ લોકોને આપની જેવી પણ કોઈ જગ્યા મળી શકે? તો આપને અંતર આત્માથી બહુ રિસ્પેક્ટફુલી આપને હું વિનંતી કરું છું કે અમારા આવેદન પત્રને આપ ડસ્ટબિનમાં ના નાખી એની ઉપર આમ આદમી પાર્ટીના એક સભ્ય તરીકે નહીં પણ ભારત વતનના એક રાષ્ટ્રીય પૂત બનીને આપ અમારા આવેદનને વાંચજો અને એની ઉપર આ સરકાર સામે તમારે લડવું હોય કે તમારે જે રજૂઆત કરવાનું હોય એ રજૂઆત કરી તમે આ આની ઉપર અમલ થાય એવી આપને.